જય જવાન જય કિસાન. લસણનું હવે નિંદામણ કરવાનું બાકી છે. આજે લગભગ પંદરેક દિવસ લસણને થયા છે. દસ પંદર દિવસમાં લસણ સારું થઈ ગયું છે. દરેક લસણ વાવતા ખેડૂતોનો આગ્રહ હતો કે ભાઈ કનવજભાઈ, લસણ માટે તો કોઈક બોલો તમે. લસણની ખેતી બહુ સરળ ખેતી છે. લસણમાં નિંદામણનાશક દવા પણ આવી રહી આવે જ છે. ઓક્સિગોલ્ડ જે દવા છે નિંદામણમાં વાપરી શકાય છે, ઊભા લસણમાં પણ વાપરી શકાય છે અને ઉગ્યા પહેલાં પણ વાપરી શકાય છે. લસણમાં ખાસ કરીને તો ઓર્ગોનિક વસ્તુ થઈ શકે. લસણ છોણીઓ ખાતરથી વાયું હોય તો બીજા કોઈ ખાતરના ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. તમને વધારે વધારે જો ઉત્પાદન લેવું હોય તો લસણમાં ગંધક છે, જે સલ્ફરની જરૂર છે એ રાખવાની, બાકી બીજા કોઈ ખોટા ખર્ચા કરવાના નથી. લસણ તો આપણે ખાલી એને એને ક્યારામાં ચૂલાની રાખ જો ઉપરથી પૂંખી દઈએ અને પછી પિયત આપી દો તો પણ સારામાં સારું છે. અને ખાસ કરીને આ પત્તા ટૂંટીઓ ના વળે એના માટે એક દવા આવે થાયો લેબડા કરીને, એનો એક સ્પ્રે કરી લઈ લેવાનો, જેથી કરીને આ પત્તા બહેર ના વળે. લસણની ખેતી બહુ સારામાં સારી ખેતી છે શિયાળુ પાક માટે. આ વખતે બહુ સારા ભાવ હતા, આવતા વર્ષે પણ સારા ભાવ મળે એ ભગવાનને પ્રાર્થના કરું છું. લસણ વાવતા ખેડૂતોને કોઈ પણ અમારા લાયક કામ હોય તો અમારા વિડીયામાં કોમેન્ટ કરજો, અમે રિપ્લાય આપશું. જય જવાન જય કિસાન.